જીવનમાં જ્યારે પણ હતાશ અને દુઃખી થાવ તો આ વાતો એકવાર જરૂરથી સાંભળી લેજો. એક, દરેક માણસને એક એવી વ્યક્તિની જરૂર હોય છે જેની પાસે એ મોકળા મને વ્યક્ત થઈ શકે, જેની સાથે એ મુક્ત મને હસી શકે, જેની સામે એ પોક મૂકીને રડી શકે, કોઈ પણ જાતના ભય વગર પોતાના દરેક સિક્રેટ્સ શેર કરી શકે, જેના ઉપર ગળા સુધીનો ભરોસો હોય કે તેને કહેલી વાત તેના સુધી જ રહેશે. દરેકના નસીબમાં આવા લોકો હોતા નથી. તમારી પાસે આવી કોઈ વ્યક્તિ છે? જો હોય તો તમે નસીબદાર છો. બે, દરેક માણસ પોતાની અંદર ઘણું બધું સંઘરીને બેઠો હોય છે. આપણા બધાની અંદર એટલો બારૂદ ભરેલો છે કે નાની સરખી દિવાસળી અડે તો પણ ઘડાકો થઈ જાય. બધાને ખાલી થવું છે પણ કોઈના પર ભરોસો બેસતો નથી. ક્યાંક પહોંચવું છે પણ કિનારો મળતો નથી. બધું કહી દેવું છે પણ ઈશારો મળતો નથી. છલકાઈ જવું છે પણ આધાર મળતો નથી. રડી લેવું છે પણ કોઈ ખભો મળતો નથી. જિંદગી ભારેને ભારે થતી જાય છે. ત્રણ, આ દુનિયામાં સૌથી અઘરું જો કોઈ કામ હોય તો એ બધાને રાજી રાખવાનું છે. જે બધાને ખુશ રાખવા ઈચ્છે છે તે પોતે ક્યારે ખુશ રહી શકતો નથી. કોઈ નારાજ ન થાય, કોઈને માઠું ન લાગે એવા આપણા પ્રયાસો હોવા જોઈએ. આપણે સારું વિચારતા હોઈએ એ પછી પણ બધા લોકો આપણું સારું જ બોલે એવું જરૂરી નથી. અમુક લોકો એવા પણ હોય છે જેને કંઈ સારું દેખાતું જ નથી, એને વાંધા જ પડવાના. તમે પચાસ કામ સારા કર્યા હોય, પરંતુ જો એકમાં ભૂલ થઈ હોય તો અમુક લોકો એ એકને જ પકડી રાખશે. ચાર, પોતાની વ્યક્તિને ખબર પણ ન પડે એમ હાજર રહેવું અને એને ગેરહાજરી ન લાગે એમ ગેરહાજર રહેવું એ સંબંધની સાચી સમજણ છે. અંતર ક્યારેક અતિશય નિકટતાથી પણ આવતું હોય છે. કનેક્ટેડ ન હોઈએ તો કંઈ નહીં, અટેચ્ડ હોવા જોઈએ. ગેરહાજરીમાં પણ હાજરી વર્તાય એ જ ખરું સાનિધ્ય છે. પાંચ, કંઈક લાખો ચાલ્યા ગયા નજર પણ પડતી નથી, કંઈક લાખો ચાલ્યા જશે નજર પણ રડતી નથી. હે માનવ, ના કર અભિમાન તારી મિલકતનું, અહીં સમ્રાટ સિકંદરની પણ કબર જડતી નથી. છ, ઝઘડા થવા બહુ જ સ્વાભાવિક છે. ઝઘડા, તકરાર અને મતભેદ કેવી રીતે થાય છે એના કરતાં પણ વધુ મહત્વનું એ હોય છે કે તમે એને કેવી રીતે પૂરા કરો છો. દુનિયામાં એકે એવું કપલ નહીં હોય જેને ક્યારેય એકબીજા સાથે ઝઘડા થયા ન હોય. કોઈ એમ કહે કે અમારા વચ્ચે ક્યારેય ઝઘડા થતા જ નથી તો સમજવું કે એ એક નંબરના જુઠ્ઠા છે. ગમે એટલી મેચ્યોરિટી હોય તો પણ ક્યારેક તો બેમાંથી એકનું મગજ છટકે જ છે.
દરેક પ્રેમી કે દંપતીને એક વખત તો એવો વિચાર આવ્યો જ હોય છે કે કેવી વિચિત્ર વ્યક્તિ સાથે પનારો પડ્યો છે, મારા નસીબમાં આ જ લખ્યો હતો કે આ જ લખી હતી. આ જ દંપતીને ક્યારેક એવો વિચાર પણ આવ્યો જ હોય છે કે ગમે એવી છે પણ સારી છે અથવા તો ગમે એવો છે પણ સારો છે. સાત. જિંદગી બહુ જ અદ્ભુત વસ્તુ છે. નથી રિવાઇન્ડ થઈ શકતી કે નથી ફોરવર્ડ થઈ શકતી. આ જ પળમાં જીવવી પડે છે. વીતી ગયેલા સમયનો અફસોસ થઈ શકે અને આવનારી પળની ચિંતા, પણ જીવવું તો આ જ પળમાં પડે છે. આઠ. ચાહે કેટલી પણ મોટી ડિગ્રીઓ મેળવી લો કે ચાહે કેટલો મોટો હોદ્દો મેળવી લો સાહેબ, પરંતુ જો બોલવાની સભ્યતા અને માણસાઈ ના હોય તો અભણ સમાન જ છો. નવ. સમય, તબિયત અને સંબંધ આ ત્રણેય ઉપર કિંમતનું લેબલ નથી હોતું, પણ જ્યારે ગુમાવી દઈએ છીએ ત્યારે તેની સાચી કિંમત સમજાય છે. દસ. દરેક સમાજ કે પરિવારમાં એક વ્યક્તિ તો એવી હોય છે સાહેબ, જે બધાયને અંદરો અંદર લડાવે અને પછી કહે કે મારી તો ઈચ્છા એવી છે કે બધા હળી મળીને શાંતિથી સંપીને સાથે રહે. અગિયાર. કોઈ પણ કામ પોતાની કાયાના કલ્યાણ માટે કરવું, દેખાડવા માટે નહીં, પછી ભલે એ દાન હોય, ભક્તિ હોય કે ભણતર. બાર. કોણે કહ્યું કે ખાલી કાચિંડા જ રંગ બદલે છે? તમારી ગરજ તો પતી જવા દો, પછી જુઓ, અમુક લોકો તો કાચિંડાને પણ શરમાવે એવા રંગ બદલે છે. તેર. જ્ઞાન, રૂપિયા અને સુંદરતાનું ક્યારે અભિમાન ના કરતા, કેમ કે આ કુદરતની મૂડી છે, વ્યાજ સાથે ક્યારે પાછું લઈ લે એ નક્કી નથી. ચૌદ. હકીકત જાણ્યા પછી પણ જો તમને સાચા વ્યક્તિઓ ખોટા લાગે તો સમજવું કે તમારા સંસ્કાર અને ઉછેરમાં ખામી છે. પંદર. જિંદગીમાં ક્યારેય કોઈને દોષ ના આપવો. આપણી જિંદગી આપણા નિર્ણય છે, પરિણામ આપણે જ ભોગવવાનું છે. આપણને મળતી દરેક વ્યક્તિ આપણને કશું આપી જ જાય છે. સારા લોકો ખુશી આપે છે, ખરાબ લોકો અનુભવ, જુઠ્ઠા અને લુચ્ચા લોકો પાઠ શીખવી જાય છે અને શ્રેષ્ઠ વ્યક્તિ એની સુગંધ અને સ્મૃતિ આપી જાય છે. સોળ. જગતના વિચારોને સમજવું ઘણું અઘરું છે સાહેબ. કામ વગર વાત કરીએ તો નવરા કહે, ઓછી વાત કરીએ તો અભિમાની કહે અને ખાલી કામની જ વાત કરીએ તો મતલબી કહે. સત્તર. કોના માટે કેટલું ઘસાવું બસ એ નક્કી કરી લો, બાકી કદર તો જિંદગીમાં થઈ નથી અને થવાની પણ નથી એમ સમજીને ચાલો. અઢાર. કોઈ પણ વ્યક્તિ સાથે નસીબમાં જેટલો સમય સાથે વિતાવવાનો લખ્યો હશે ને એટલો જ તમે સાથે નિભાવી શકો છો સાહેબ. જે દિવસે સમય પૂરો થઈ જશે તે દિવસે સંબંધ પણ એની જાતે પૂરો થઈ જશે.
ઓગણીસ જો કોઈને તમારાથી જલન થતી હોય તો તમારી પણ ફરજ છે કે જ્યાં સુધી રાખ ના થાય ત્યાં સુધી જલાવો. વીસ કયા ટકવું, કયા અટકવું અને ક્યારે ટકવું, આ ત્રણ વસ્તુ આવડી જાય તો જિંદગીમાં ક્યારે લટકવું ના પડે. એકવીસ જીભ તો જન્મના પહેલે દિવસે જ મળી જાય છે, પણ એના ઉપયોગની કળા મેળવવા આખી જિંદગી નીકળી જાય છે. બાવીસ કોણ શું કરે છે, કેવી રીતે કરે છે, કેમ કરે છે, આ બધાથી તમે જેટલા દૂર રહેશો એટલા જ ખુશ રહેશો. ડર અંધારાનો નહીં, અંધારામાં રાખવા વાળાનો વધારે હોય છે. ત્રેવીસ જીવનમાં રૂપિયા કરતાં માણસની કિંમત કરો, કારણ કે જ્યાં માણસની માણસાઈ કામ આવે ત્યાં રૂપિયા કામ નથી આવતા. ચોવીસ દુનિયાને જુઠ્ઠા લોકો જ પસંદ આવે છે સાહેબ, આપણે થોડીક સચ્ચાઈ કહી દઈએ તો આજકાલ પોતાના જ રિસાઈ જાય છે. પચીસ મા બાપને કોઈની સામે નજર ન ઝુકાવી પડે એવી રીતે દીકરીને જીવવું અને મા બાપને કોઈની સામે હાથ ન લંબાવવો પડે એ રીતે દીકરાએ જીવવું. છવ્વીસ કમાઈને ખાવું બહુ મોટી વાત નથી, પરંતુ ગમે તેવી પરિસ્થિતિમાં સાથે બેસીને હસતા હસતા ખાવું એ બહુ મોટી વાત છે. સત્યાવીસ અમૂલ્ય સંબંધો સાથે ધન દોલતની તુલના કદાપી ના કરવી, કેમ કે પૈસા બે દિવસ કામ આવે છે જ્યારે સંબંધો આખી જિંદગી. અઠ્યાવીસ આજે એક વાત જાણી, સાપ એક વારમાં ડંખીને પતાવી દે છે, પણ માણસ તમે પતી ન જાવ ત્યાં સુધી ડંખ્યા કરે છે. ઓગણત્રીસ માણસનો જ્યારે સારો સમય આવે ને ત્યારે તેના સૌથી ખરાબ સમયમાં સાથ આપનારને સૌથી પહેલા ઠોકર મારે છે. ત્રીસ ધનથી નહીં મનથી ધનવાન બનવું સાહેબ, કારણ કે મંદિરમાં ભલે સુવર્ણ કળશ લાગેલા હોય, માથું તો પથ્થરના પગથિયે જ નમાવવું પડે છે. એકત્રીસ મનથી કહેવાય તેવું હોઠથી ના કહેવાય, દિલથી અપાય તેવું હાથથી ના અપાય. વાતોથી તો બધા સમજે, પરંતુ જે વગર કહે સમજી જાય એ જ સાચું અંગત કહેવાય. બત્રીસ જેની સાથે વાતચીત થતાં જ ખુશીઓ બમણી થઈ જાય અને ચિંતાઓ અડધી થઈ જાય એ જ આપણા, બાકી બધા ખાલી ઓળખીતા. તેત્રીસ પૈસા વિના કોઈ નથી તમારું આ દુનિયામાં, ગમે એટલા અંગત મિત્રો હોય પણ સમય જતા બદલી જશે, કેમ કે દુનિયા પૈસા અને પરિસ્થિતિ જોઈને વ્યવહાર રાખે છે. ચોત્રીસ પોતાને ભલે હોશિયાર સમજો પણ બીજાને બેવકૂફ ન સમજતા, કારણ કે મગજ બધાને હોય છે, કોઈ ચાલાકી બતાવે તો કોઈ ઈમાનદારી બતાવે છે. પાંત્રીસ જીવનમાં કદાપી ચાલાકી, બેઈમાની કે છલ કપટ કરીને આગળ વધવાનો પ્રયત્ન ન કરવો. આ જ્ઞાન મગજમાં ન ઉતરતું હોય તો સાપ સીડીની રમત યાદ કરી લેવી, છેક ઉર પહોંચેલા પાછા પૂંછડી એ નીકળશો.
છત્રીસ જિંદગી આવી જ છે સાહેબ, એકને ખુશ રાખવા જતા બીજા નિરાશ થઈ જાય છે અને બધાનું ધ્યાન રાખવા જતા ખુદનું મન હતાશ થઈ જાય છે. મિત્રો, આશા કરું છું કે આપને મારું આ વિડિયો ગમ્યું હશે. હું નવીનતમ અને સચોટ માહિતી પહોંચાડવાનો શ્રેષ્ઠ પ્રયાસ કર્યો છે. જો આ વિડિયો પસંદ આવ્યો હોય તો કૃપા કરીને વિડિયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને તમારા મિત્રોને પણ શેર કરો જેથી તેઓને પણ તેનો લાભ મળે. આ રીતે મારી સાથે જોડાયેલા રહો અને તમારા સાથ સહકાર માટે આપનો હૃદયથી ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ મિત્રો.